નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે વીજળી પડતા સાત લોકોના મોત, ત્રણ લોકો દાઝ્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો છત્તીસગઢમાં વીજળી પડવાથી સાત લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા છે. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ ઘટના અંગે પોલીસે જણાવ્યું કે બાડોલોડ બજાર પાટાપારા જિલ્લામાં વીજળી પડવાથી અનેક લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જિલ્લા વહીવટી તંત્રના એક અધિકારીએ જણાવ્યું કે ત્યારે મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે આ ઘટના રવિવારે સાંજે મોહતારા ગામમાં બની હતી. તો વધુ મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે અકસ્માતમાં જીવ ગુમાવનાર લોકોને લોકો ત્યારે મિત્રો ખેતરમાં કામ કરી રહ્યા હતા. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.